ચરાડવા ગામ એજ રાજલધામ મંદિરે જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અઢારે વર્ણના પૂજાતા માં રાજબાઈનો ચરાડવા ગામમાં પૂનમ ભરવાનો પ્રસંગ અનેરો છે, જેમાં જેઠ મહિનાની પૂનમે કેરીનો શણગાર થાય છે અને કેરીનો અન્નકૂટ યોજાય છે. હાલમાં ધર્મપરાયણ લોકોમાં પૂનમ ભરવાનો ખૂબ જ મહિમા છે, જેમાં ચરાડવા, ઝીઝુવાડા અને સાપર ગામે બિરાજમાન રાજબાઈ માતાજીના મંદિરે દરેક પૂનમના દિવસે મોટા માનવ મહેરામણ ઉમટે છે. જ્યારે ચરાડવા જન્મસ્થળ હોય ત્યાંનું વિશેષ મહિમા રહે છે, જેમાં જેઠ સુદ પૂનમના દિવસે ચરાડવા રાજબાઈ માતાજીના મંદિરમાં કેરીના અભિષેકની માતાજીનો શણગાર કરીને પૂનમની ઉજવણી કરવામાં આવી હતી. આ બાબતે વાત કરીએ તો ચરાડવા ગામના વાંચા અટકના ચારણ પરિવારમાં રાજબાઈનું પ્રાગટ્ય થયું છે. તેમનો જન્મસ્થળ અને પાદરના ભવ્ય મંદિરમાં દર પૂનમે ભવ્ય ઉજવણી થાય છે. તેમાં ખાસ કરીને જેઠ સુદ પૂનમ કેરીનું મહત્વ હોય માતાજીનો શણગાર કેરીની કેરીથી કરવામાં આવ્યો હતો અને જેમાં અન્નકૂટ કાર્યક્રમ યોજાયો હતો અને દર પૂનમે ધ્વજા બદલાવાની થતી હોય અને ભાવિકજનોએ ધ્વજાને શોભાયાત્રા યોજી હતી, જેમાં ગામ અને બહાર ગામથી આવેલા રાજબાઈ માતાજીને પૂજારનારા મહિલા મંડળે રાસ ગરબા લઈને માતાજીના ગુણગાન ગાયા હતા. આ મંદિરમાં કચ્છ, થરાદ, બનાસકાંઠા, ઝીંઝુવાડા, વઢવાણ, મોરબી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં રાજબાઈ માતાજીને પૂજનારા પરિવારો પધાર્યા હતા અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. બપોરે બાર વાગે મહાઆરતી થઈ હતી અને બાદમાં મહાપ્રસાદનું આયોજન થયું હતું અને રાત્રે ડાક ડમરૂનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. Bechar Rajput, T V eighteen news, Halvad.
Rajaldham society દ્વારા ભગવતી રાજબાઈ માતાજીની ધામધૂમથી લાઈવ ડીજા સથવારે ધજા ચડાવવામાં આવી અને અત્યારે મહાઆરતી અમારું મેલડી ગ્રુપ મોરબીથી પધારે છે. ભગવતીની મહાઆરતી છે પૂનમ મહિને અને બધા દૂરથી ભક્તો પધાર્યા છે. જય રાજ.